નડિયાદમાં સિટી બસને લઈને મહાનગરપાલિકાની બેદરકારી. મહાનગરપાલિકાના આરટીઓનું કામગીરી કોણ જોશે અને કાયદાને તોડનારને ક્યારે કાર્યવાહી કરશે? પચીસ બાર બે હજાર ચોવીસના રોજ પંકજભાઈ દેસાઈ હસ્તક મહાનગરપાલિકા સિટી બસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જે બસની મહાનગરપાલિકા હસ્તક શરૂઆત કરવામાં આવી હતી તેનું આરટીઓના નિયમો વગર તાબડતોડ ઉદ્ઘાટન કરી દેવાયું હતું. કોન્ટ્રાક્ટર ડોલર જોશી દ્વારા સિટી બસનું આરટીઓ પાસિંગ કરવામાં જ ન આવ્યું હતું. કોન્ટ્રાક્ટર દ્વારા વગર પાસિંગે ત્રણ મહિના સુધી સિટી બસો રસ્તા ઉપર દોડાવવામાં આવી હતી. મીડિયા દ્વારા આ ગંભીર બાબતને સમાચાર પ્રસારિત કરતા મહાનગરપાલિકા દ્વારા આ ગંભીર પ્રશ્નને કાર્યવાહી કરતા તેર ફેબ્રુઆરીથી આ સિટી બસ આરટીઓ પાસિંગ નહીં લેવાના કારણે સેવાઓ ઠપ કર નગરપાલિકા સિટી બસ શરૂઆતથી લઈ બંધ થયેલ સુધી તેમજ બંધ થયાના આજ દિન સુધી કોઈપણ પ્રકારનું આરટીઓ પાસિંગ કરવામાં આવ્યું ન હતું. આટલી મોટી બેદરકારીના જવાબદાર કોણ? જેમાં કામ કરતા કર્મચારીઓ બેકાર બન્યા છે. હાલમાં આ કર્મચારીઓને પગાર ચૂકવવામાં આવ્યો નથી તેવા કર્મચારીઓએ આક્ષેપો કર્યા છે. આ સિટી બસ સેવામાં કામ કરતા દસ ડ્રાઈવર અને દસ કંડક્ટર અને બે કંડક્ટર સ્ટેન્ડ બાય કરવામાં આવ્યા હતા. શરૂઆતથી અત્યાર ત્રણ મહિના સુધીમાં આ કર્મચારીઓને કોઈપણ પ્રકારનું વેતન આપવામાં આવ્યું નથી, માત્ર એ લોકોનું શોષણ કરવામાં આવ્યું છે. કર્મચારીઓનું કહેવું છે કે અત્યાર સુધીમાં અંદાજિત બે લાખ અઠ્યાવીસ હજાર જેવું વેતન આપવામાં આવ્યું નથી. કર્મચારીઓ દ્વારા વારંવાર કોન્ટ્રાક્ટર પાસે ત્રણ મહિનાનું વેતન માંગતા કોન્ટ્રાક્ટર દ્વારા આજકાલ કરવામાં આવી રહ્યું છે. કર્મચારીઓને છેલ્લા એક મહિનાથી વેતન માટે આજકાલ કરવામાં આવી રહ્યું છે. સરકાર આ બાબતે ધ્યાન આપે અને આ કર્મચારીઓનું વેતન પૂરું પાડે અને નિયમોનું ભંગ કરનાર કોન્ટ્રાક્ટર સામે અને નગરપાલિકાના કર્મચારીઓ સામે કાયદાકીય પગલાં ભરે તે ખૂબ જ જરૂરી છે.
આજે આ મહાનગર સિટી બસના તમે ડ્રાઈવર કે કંડક્ટર છો, તમે શું કહેવા માંગો છો? તમારો પરિચય.
હું મારું નામ શ્રવણકુમાર રાજેશભાઈ રાવળ છે. હું ડિસેમ્બર પચીસ નાતાલથી જોડાયેલો સિટી બસમાં ઉદ્ઘાટનના દાડેથી આજ સુધી તેર તારીખ કયો મહિનો હતો, ત્રણ મહિના સુધી સેલેરી આપી નથી. પ્લસ અમે શેઠને ફોન કરીએ છીએ તો શેઠ એવું કહે છે કે આજે કરીશું, કાલે કરીશું, અને પ્લસ તેર તારીખ ફરી અમને ના પાડી છે કે બસો બંધ થવા પાર્કિંગ નહોતું એટલે છૂટા કરવામાં આવ્યા છે અને હજુ સેલેરી આપી નથી. અને અમે કહીએ છીએ તો એવું કહીએ સેલેરી આજે કરીએ, કાલે કરીએ, એવા બહાના બતાવે છે.
ત્યાં
અંદાજે અંદાજે કેટલા કર્મચારીઓ છે આમાં?
અમે કંડક્ટર થઈને કંઈક બાર જેવા છે અને ડ્રાઈવર કંઈક છ સાત જેવા જણ છે.
અને આજે તમે વાયદા કર્યા છે, કેટલા ટાઈમથી કે છે અને હાલમાં શું પરિસ્થિતિ છે?
હાલમાં અમે કેટલી વાર ફોન કર્યો મેં અહીં રોજ અમે આવીને બેસીએ છીએ, આજે આવો કાલે આવો, રોજ અમે દાડો બગાડીને અહીં બેસી રહીએ છીએ. શેઠ જે ફોન મારે છે તો ફોન નથી ઉપાડતા.
તમારી એ સંદર્ભમાં શું કાર્યવાહી રહેશે આગળ?
અમને અમારી સેલેરી આપી દેવી જોઈએ.
તમને જો સેલરી નહીં મળે તો તમે શું કરશો?
રોજગાર.
કોર્ટ કાર્યવાહી
કોર્ટ કાર્યવાહી કરીશું અમે.
આપનું નામ, આપનો પરિચય અને તમારે એક્ઝેક્ટ શું થયું છે અને શું કરવા ઈચ્છો છો એ કહેશો.
હું હું સાહેબ ડ્રાઈવર છું. મારું નામ જ- મલેક ઝાકીર હુસેન મહેબૂબભાઈ મલેક, બરાબર. હું ડ્રાઇવિંગ કરું છું. આજ સુધી અમને કોઈ પગાર આપ્યો નથી. પગાર માગવા ગયા તો એ લોકોએ ના પાડી છે, આપતા નહીં હતું.
પરિચય અને ત્યાં તમે શું કહેવા માંગો છો?
સાહેબ, મારી તો એક જ મહેરબાની એ છે કે અમારી સેલેરી પચીસ ડિસેમ્બરથી અમે જોબ ચાલુ કરેલી છે, જે ઉદ્ઘાટનમાં લીલી ઝંડી આપી છે પંકજભાઈએ, ને એના પછી હાલમાં કોઈ બી સાહેબને અમે ફોન કરે છે કોન્ટ્રાક્ટરને, તો એ ફોન ઉઠાવતા નહીં, સરખો જવાબ નહીં આપતા. આજે વાયદા કરે છે ને દરરોજ બોલાવે છે કે આટલા વાગે આવીશું, આટલા વાગે આવીશું, ને હજુ સુધી કોઈ એક રૂપિયો અમારા આલ્યો ચૂક્યો નહીં. એઝ હું કંડક્ટરમાં છું.
તમે કેટલા અંદાજે કેટલા કર્મચારીઓ છો
અમે દસ કર્મચારી કંડક્ટરમાં છે, ટોટલ સત્તર કર્મચારીઓ છે અમે.
અને તમને કેટલા ટાઈમથી તમને સેલરી નથી મળીને હાલમાં શું કન્ડિશન?
ત્રણ મહિનાથી ત્રણ મહિનાથી સેલરી નહીં મળી.
અને જો તમને સેલરી નહીં આપવામાં આવે તો તમે શું કરશો?
અમારો એક જ એવો નિર્ણય છે, આજનો છેલ્લો દિવસ, કાલથી અમે કોર્ટ કાર્યવાહી ચાલુ કરી દઈશું.
બસની કન્ડિશન છે અને જે બંધ હાલતમાં છે એનું શું કારણ છે?
એ આરટીઓ પાસિંગના કારણે બંધ છે.
એ આરટીઓ સાહેબ.
ત્યારથી જ્યારથી બંધ થઈ છે સિટી બસો, ત્યારથી અમને તેર ફેબ્રુઆરીથી ના પાડી દીધી છે કે આવું નહીં. તોય અમને વાયદા બતા છે, ફોનથી કરે છે તો ઉઠાવતા નહીં કે ભાઈ આજે આવજો, કાલે આવજો. કોઈ સરખો જવાબ જ નહીં મળતો, કોઈ રિસ્પોન્સ જ નહીં મળતો અમને સેલેરી માટે.
અને પેલું એક ઉતારશે ને આઠ કલાક
અને આ અમને આઠ કલાકનું વેતન ખાલી અઢીસો રૂપિયા આલે છે.
અને કોઈ કે રજા નહીં.